રાજકોટ જેતપુર સિક્સ લેન હાઈવેના નિર્માણ કાર્ય દરમિયાન રાહદારીઓને અને વાહન ચાલકોને પડી રહેલી હાલાકીને લઈને ઉઠેલા વિરોધ બાદ તંત્ર સક્રિય બન્યું છે. થોડા દિવસ અગાઉ rajkot કોંગ્રેસે "રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે કલેક્ટર કચેરીનો ઘેરાવ કર્યો હતો અને કામગીરી ઝડપથી પૂર્ણ કરવા આવેદનપત્ર આપ્યું હતું. આ રજૂઆત બાદ આજે rajkot જિલ્લા કલેક્ટર દ્વારા આ મામલે ગંભીર નોંધ લેવામાં આવી. તેમણે પ્રાંત અધિકારી, હાઈવે ઓથોરિટી, મામલતદાર તેમજ જિલ્લા પોલીસ અધિકારીઓને સાથે રાખીને રાજકોટ જેતપુર સિક્સ લેન હાઈવેનું નિરીક્ષણ કર્યું હતું.
આજે rajkotથી લઈને જે જેતપુર વચ્ચે સડસઠ કિલોમીટરનો જે સિક્સ લેન હાઈવેનું કામ ચાલી રહ્યું છે, આ નેશનલ હાઈવેના કામમાં વિઝિટ કરવામાં આવી છે. આજે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ, એજન્સી વરા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના અધિકારીઓ, પ્રાંત અધિકારી, મામલતદાર અને ટ્રાફિક પોલીસના પણ અધિકારીઓના સાથે આજે વિઝિટ કરવામાં આવી રહી છે. અને માનનીય સીએમ સાહેબના નિર્દેશ અનુસાર કે સ્ટેટમાં જેટલા પણ રોડના કામો ચાલતા હોય આની ગુણવત્તાનું મોનિટરિંગ થાય, જ્યાં પોટહોલ્સ ડેવલપ થઈ ગયા છે આનું ત્વરિત સમારકામ થાય અને ટ્રાફિકના જામ નહીં થાય, માણસોને કોઈ પણ પ્રકારની અગવડ નહીં થાય, આને માટે પ્રશાસન દ્વારા વ્યવસ્થિત પૂરતા ઇંતજામ કરવા જોઈએ. આ કડીના ભાગરૂપે આજે આ હાઈવે ઉપર નેશનલ હાઈવેના અધિકારીઓ અને એજન્સીના અધિકારીઓ સાથે રાખીને ચર્ચા રિવ્યૂ કરવામાં આવ્યું છે. અમુક જે પોઈન્ટ્સ જે છે કે જે ચૌદ જેવા પોટેન્શિયલ સ્પોટ છે જ્યાં વારંવાર આપણું જામ થાય છે ત્યાં ક્રેન્સ મૂકવામાં આવી છે અને નેશનલ હાઈવે દ્વારા ટ્રાફિક માર્શલ્સની નિયુક્તિ કરવામાં આવી છે. સ્ટેટ પોલીસને પણ સાથે રાખીને, પોલીસના જવાનો પણ સાથે રાખીને અમુક જ્યાં ક્રોસ મુવમેન્ટ થાય છે, અપોઝિટ ડાયરેક્શનથી મુવમેન્ટ થાય છે, આ તમામને રોકવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. અને જ્યાં જ્યાં કામ પૂરો થઈ ગયો છે આ બ્રિજને પણ ખોલવાનો પ્રયત્ન શરૂ કરવામાં આવ્યો છે. એક બ્રિજ બે દિવસ પહેલા ખોલી દીધું છે. આજે આપણે જે બ્રિજ ઉપર ઊભા છીએ આ બ્રિજ પણ આવનારા બે ત્રણ દિવસમાં ખોલી દેવામાં આવશે. આનાથી આગળ બે કિલોમીટર દૂર એક બ્રિજ છે, આને પણ ત્રણ ચાર દિવસમાં ખોલી દેવામાં આવશે. આમ સતત આ હાઈવેના ઉપર આપણે પ્રાયોરિટી રાખીને કેવી રીતે ટ્રાફિકનું ઇઝ આઉટ થાય, મુવમેન્ટ ઇઝી બની શકે, આને માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.